નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ઓગસ્ટ 2024, સાંજના 6:30 વાગ્યાના અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં અત્યારે હાલ એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે નિમ્ન પ્રકારની સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ હજુ આગામી 24 કલાક સુધી જોવા મળશે. તેમજ આગામી અરબી સમુદ્રની અંદર એક મોટી સિસ્ટમ બનવાની છે, જે સિસ્ટમ ગુજરાત ઉપર આવે તો ગુજરાતમાં ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. જોઈએ તેની બધી સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતના જે આ બધા જે વિસ્તારો છે જેમાં આપણને વરસાદ જોવા મળે છે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે, મહુવા, તળાજા, પાલીતાણા, સાવરકુંડલા આજુબાજુના જે વિસ્તારો છે, અમરેલી, બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ જસદણ, બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ તેમજ જેતપુર અને જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, રાજકોટ, જામનગર સાઈડના જે વિસ્તારો છે, વાંકાનેર આજુબાજુના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગર, લીંબડી તેમજ હળવદ આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રાંગધ્રા, વિરમગામ, નળ સરોવર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો સાથે સાથે કચ્છના કેટલાક વિસ્તારો છે, રાપર, ગાંધીધામ, તેમાં પણ વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો. ઉત્તર ગુજરાતની વાત કરીએ, પાટણ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, સિદ્ધપુર આજુબાજુના વિસ્તારો, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી સાઈડના જે વિસ્તારો છે, તેમજ ધાનેરા, આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આ રીતે ગુજરાતની અંદર વરસાદ આપણને અત્યારે જોવા મળશે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે ક્યાંય પણ ભારે વરસાદી ઝાપટા સિવાય વરસાદની શક્યતા જણાતી નથી. આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ બપોરના સમયે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જામનગર હોય, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ તેમજ કચ્છના વિસ્તારો, બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠાના વિસ્તારો, પાટણ અને મહેસાણા, અરવલ્લીના વિસ્તારો કે જેમાં હળવો મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. આગામી 16 તારીખની અંદર પણ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ જોવા મળશે. 17 તારીખમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ છવાઈ શકે. જૂનાગઢ હોય, અમરેલી હોય, ભાવનગર હોય, તેના તળાજા, પાલીતાણા, ગારિયાધાર વિસ્તારો, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારો, રાજકોટના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે 17 તારીખની અંદર ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે. તેમજ હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને નવો વરસાદી રાઉન્ડ હવે ગુજરાતમાં ક્યારે આવશે. તો ખાસ કરીને બંગાળની ખાડીની સિસ્ટમનું વહન હોય કે અરબી સમુદ્રની સિસ્ટમનું વહન હોય, ગુજરાત ઉપર ક્યારે આવશે તેની વાત કરીએ હવે આપણે વાત કરીએ કે હિન્દ મહાસાગરની અંદર સિસ્ટમો બનવાનું ચાલુ છે, ત્યારે આગામી 17-18 તારીખની અંદર એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ બનશે અને 19 તારીખ આજુબાજુ તે અરબી સમુદ્રમાં પહોંચી જશે. આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધતા 20, 21 અને 22 તારીખ સુધીની અંદર તે ખાસ કરીને ગુજરાત તરફ આગળ વધશે અને મહારાષ્ટ્ર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં 23 તારીખ સુધીની અંદર પહોંચી જશે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ પણ જોવા મળશે અને ભારે પવન પણ ફૂંકાઈ શકે. તો આ સિસ્ટમ વાવાઝોડું પણ બની શકે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો 23 તારીખમાં તાપી, ડાંગ, વલસાડ, સુરત, નવસારી, બીલીમોરા, વાંસદા, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે જોઈએ આપણે પવનની ઝડપ કેવી રહેશે સિસ્ટમ બને ત્યારે અને અત્યારની બંને અપડેટ જોઈએ. હવે 850 એસપીએના લેવલ ઉપર પવનની ઝડપ જોઈએ તો 74થી 80 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે સાયક્લોન જેવી સ્થિતિ સર્જાઈ શકે. સાથે સાથે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 23 તારીખથી લઈ 28, 30 તારીખ સુધીમાં ભારેથી અતિભારે વરસાદ ચાલુ થશે, જે આખા ગુજરાતની અંદર અસર કરી શકે. સાથે સાથે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે પણ અહીં સક્રિય છે સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં. તો અહીં લો પ્રેશર સિસ્ટમ, આ બંને સિસ્ટમો વચ્ચે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. નવી સિસ્ટમ બને ત્યારે મઘા નક્ષત્રની અંદર સારામાં સારો વરસાદ પડશે. જોઈએ અત્યારે પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 20થી 25 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. આવતીકાલે પણ પવનની ઝડપમાં મોટા ફેરફારો નહીં થાય. 20થી 25 કિલોમીટર પ્રતિ કલાક અને 16 તારીખમાં 30થી 35ની પવનની ઝડપ થઈ શકે છે. તો હવે આપણે જોઈએ 850 એસપીએ ઉપર અત્યારની સ્થિતિ શું છે. હવે 850 એસપીએ ઉપર અત્યારે જોઈએ તો એક વીક સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર સર્જાયું છે, જેના કારણે મિડ લેવલ ઉપર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે અને ગુજરાતમાં ભેજનું જે પ્રમાણ છે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 99%, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં 97, 98%, બોટાદ અને અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ 97% તેમજ મધ્ય ગુજરાતના જે મોટા ભાગના જે આ વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા મળી શકે. તો સાયક્લોનિક સર્ક્યુલેશન તમે અહીં જોઈ શકો, આ રીતે અત્યારે સક્રિય છે 850 એસપીએ ઉપર. હવે આપણે જોઈએ મિડ લેવલ ઉપર શું સ્થિતિ છે, તો ગુજરાત ઉપર જ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ આગામી 16 તારીખથી ગુજરાત સહિત કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, જેમાં નક્ષત્ર હશે મઘા નક્ષત્ર, જે 16 તારીખથી બેસી જશે. તો આ મઘા નક્ષત્રમાં શરૂઆતમાં છૂટો છવાયો વરસાદ 4થી 5 દિવસ જોવા મળશે. ત્યાર પછી 17 તારીખથી લઈ અને 22 તારીખ સુધી સામાન્ય વરસાદ રહેશે. 22 તારીખથી 30 તારીખ સુધીમાં ગુજરાતમાં શિકાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય કે ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, તમામ વિસ્તારોમાં 5થી 10 ઇંચ સુધીનો વરસાદ કોઈ કોઈ વિસ્તારો તેમજ નોર્મલ વિસ્તારોની વાત કરીએ તો 2થી 3, 3થી 4 ઇંચ સુધીનો વરસાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સામાન્ય જોવા મળશે. બાકીના વિસ્તારોમાં જ્યાં મેઘતાંડવ જોવા મળશે તેવા વિસ્તારો હશે તેમાં અતિ ભયંકર વરસાદ 10 ઇંચના આંકડાઓ પણ વટાવી શકે છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતી અત્યારની અપડેટ કે આગામી મઘા નક્ષત્રમાં કેવા સંજોગો રહેશે. હવે આપણે જોઈએ 10 દિવસમાં વરસાદ ગુજરાતની અંદર ક્યાં વધુ પડશે તેની વાત કરીએ.